રાજકોટ જિલ્લાના ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથીવાળી ખાતે એકવીસમી સાધારણ સભા યોજવામાં આવી શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી યોજાઈ પ્રમુખ હરિભાઈ ઠુમર દ્વારા દ્વિપ્રગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકવામાં આવી હતી મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસ ના વાર્ષિક હિસાબ અહેવાલ રૂપે રજૂ કર્યો હતો મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબાર રૂપિયા અડસઠ લાખ ચોખ્ખો નફો કરેલ છે નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા રૂપિયા લાખની લાખની અલગ અલગ જોગવાઈ કરી છે જોગવાઈમાંથી તારીખ થી કિલો ફેટમાં રૂપિયા પ્રોત્સાહિત ભાવ રૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે મંડળીએ કરેલ અડસઠ લાખ રૂપિયાના ચોખ્ખા નફામાં દૂધ ભરાતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી સામાજિક સુરક્ષા માટે અગિયાર લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે

આજની વાર્ષિક સાધારણ સભામાં સહકારી આગેવાન હરદાસભાઈ ચંદ્રવાડીયા ભૂરાભાઈ નારણભાઈ ચંદ્રવાડિયા તેમજ સીપીઆઈ રાજ્યમંત્રી ભૂપતભાઈ કનેરિયા ખેડૂત અગ્રણી કારાભાઈ બારૈયા બટોકભાઈ ગજેરા રાજકોટ દૂધ સંઘના પ્રતિનિધિ સુરેશભાઈ દેત્રોજા ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાળી ખાતે યોજાઈ ગઈ આ વર્ષે એકવીસમી સાધારણ સભામાં મંડળીના એક વર્ષ દરમિયાન કરેલા તમામ વ્યવહારો હિસાબ મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યો મંડળીએ વર્ષ દરમિયાન દસ કરોડ રૂપિયાના કરેલા વાર્ષિક ટર્ન ઓવર અડસઠ લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મંડળીએ નોંધાવ્યો છે આ ઉપરાંત મંડળીએ નફા ઉપરાંત અઢાર લાખ રૂપિયા મંડળીએ ના પશુપાલક જે દૂધ ભરે છે એ પશુપાલકોને ભાવ ફેરની રકમ રૂપે કિલો ફેટના પચાસ રૂપિયા ફાળવણી કરવામાં આવી મંડળીએ જે કાંઈ નફો વેચડી કરતા ત્રીસ લાખ રૂપિયાનું બોનસ મંડળીના દૂધ ભરતા સભાસદોને આપવાનું ઠરાવવામાં આવ્યું છે જે મંડળીના ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા જેવી રકમ થાય છે મંડળી દર વર્ષે જે કામગીરીઓ કરે છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે મંડળીનો વિકાસ થાય છે અને મંડળીની સેવાઓ પણ દિવસે દિવસે વધતી જાય છે આ વખતે પશુપાલકોને દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે મંડળીના પશુપાલકોને ફેટ દીઠ પચાસ પૈસા એટલે કે કિલો ફેટના પચાસ રૂપિયા લખે મંડળી અઢાર લાખ રૂપિયા આપશે તે ઉપરાંત ગયા વર્ષે પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ હતું તે આ વખતે દસ લાખ રૂપિયાનું વીમા કવચ કરવામાં આવ્યું છે આ ઉપરાંત મંડળીની પશુઓ માટેની મફત સારવાર તેમજ કૃત્રિમ વિદાન ફ્રી અને બાકીની જે મંડળીની પશુઓ અંગેની અને પશુપાલક અંગેની સેવાઓ છે એ સેવાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે આ રીતે મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરે છે અને સભાસદ મંડળીના દૂધ ઉત્પાદકોનો પૂરેપૂરો સહયોગ અને આમ જનતાનો પણ પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ હિત ઉપલેટા